ખાધો પણ હું જીતી ગયો, મારો પ્લાન.
સાહેબ હાથે પીડીને ત્યાં ધબ્બા ખાવા.
મારા હાથને ખાઈ. ગુડ મોર્નિંગ, સબ સવાર, કેમ છો ફેમિલી? મજામાં મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાને હાર્દિક સ્વાગત છે અને આજે આપણે કપડાં ચેન્જ થઈ ગયા, હવાર હવારમાં થઈ જશે ત્યાં મારા વાલા બહ બાટીને ધબધબાટી આપણે હવારનો કરી દીધો છે બ્લોગ સ્ટાર્ટ. અને અહીંયા હું કેવલભાઈને રમાડું છું. હાલો, ગુડ મોર્નિંગ, જય માતા બધાને કીધા કીધા બધાને જય માતા કીધા. તો ભાઈ મોઢું હરખાઈ ગયું એટલે તમને બધાને જય માતા એમ કીધું. હાલે ભાઈ, તમે કાંઈક કહો.
કાંઈ નહીં.
અત્યારમાં કાંઈ નહીં. આ ધનજીભાઈ જાય છે મારે કુલે, આજમાં જાય છે નિશાળે, એટલે કે સોમવાર છે ને એટલે. હા કીધા.
જય માતાજી.
હા યા, હવાર હવારમાં જય માતા બધાને કીધે.
જય માતાજી.
એટલે બોલ તો કઈ નહીં કહીશ, ભૂલી ગયું, ભૂલી ગયું કા કેવાય? હા કે ભૂલી ગયું ને? હમ અయ్યા બાપા. હા જો નાના છોકરા હોય ને તો રમડવાની આવે મજા, પણ મારા બેટા ખતરનાક કવરાવે ભાઈ, ગજબ ના કવરાવે દુનિયાના. સોયત્રા કાઢ લાગે, સોયત્રા લે તો કા હે.
કવરાવે શું કરવા? રમવા હાટું કવરાવે. છૂટું છૂટું રમવા જાવું ને તે કવરાવે.
કઈ દે હાલ તો હવે.
નકર આમ કઈ કવરાતો નથી. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને શું કહેવાય કે સાહેબ તો હજી છે ને ઉઠ્યા છે, ચા પાણી પીધા નથી આમ તો પી લીધા.
સકી આવી, સકી સકી આવી. આમ જો સકી આવી, સકી આવી, સકી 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 જો જો વહી ગઈ.
હા,
ભાઈ આવ્યો ને, અમારા મોટા ભાઈ એમાં વહી ગયો છે. બાકી કઈ નહીં, હાલો તો કન્ટિન્યુ. તેનું આપણે બની ગયું છે જમવાનું, તો ચાલો મારા વાલા બધા જમવા. જમવામાં છે આજમાં બાજરાના રોટલા. આ તો રોટલી છે એટલે કે સાનકી નાની એવી, કોને ખબર. પછી જો અહીંયા છે બટેટાનું શાક, મરસીના મરસા તળેલા છે, કાંઈ ઘટવાનું નથી આજમાં. આ જમવાનું છે મરસી અલા તળેલા મરસા, બટેટાનું ડુંગળીનું શાક છે. આમાં કંઈ મચ્છી હોય કે ન હોય કંઈ ખબર નથી. બાજરાના રોટલા છે. તો ચાલો ફટાફટ જમી લો. એટલે આવે છે બધા, પણ મારા બાને છે ને શાક દેવા ગયા, શાક દઈને આવે એટલે બતાવી દે પછી. હાલો બતાવી તો નથી પણ જમી લેવું એમ, કન્ટિન્યુ તો જમી લઈએ. એટલે આપણે મસ્તીના જમી લીધા, સોયત્રા કરી લેખા. આઠ તો મરસા ખાઈ ગયો, 1 2 3 4 5 6 7 ને 8. હવે એટલા છે એ આના. તે કેટલું ખાધું? એક ખાધું એને, એને એક, તમે આઠ કા? મારે તો એટલું શાક પીડ્યું રહ્યું, એની પાસે મચ્છીનું શાક છે તો એ ખાય છે હાજોનું.
મને મનગમતું શાક છે ને.
કઈ નહીં, હાલો તો જમી લઈને મજા આવી ગઈ, મોજ આવી ગયા. અત્યારમાં ખાઈ લીધું સવાર સવારમાં પહેલી. એટલે બાટે ને ધબધબાટી જમીન નવરા થઈ ગયા. પછી હવે છે ને મારે જવું છે મોવા, મારા પટેલને લેવા. તો રાજુ પટેલ જરા છે મોવા, તો કન્ટિન્યુ હું એને લેવા જાઉં છું મોવા. એટલે કે હું મોવા જાવ એ તમને અપડેટ આપી છોડી જાજી. હાલો તો કન્ટિન્યુ બિના રહેજો, મજા આવે તે કદી કોમેન્ટ કરીને કહેજો. જાઓ ડાયરેક્ટ મોવા. તો ફેમિલી અમારે કેવલભાઈ તો બહુ બાટે આવતા, પણ મેં ગાડી ઊભી રાખી હતી કે તે ઊભો રહી ગઈ. ચાલ તડા હોય તો આવું. Bye bye, tata tata. હા અહીંયા ડેટકાની જેમ ભાગે ભાઈ બાખોડિયા પર સામ સમાટે બહ બાટી. તો હવે હું જાઉં ડાયરેક્ટ મોવા. એટલે હું છે ને વિનોદભાઈની દુકાન પી ગયો ને તો રાજુ પટેલનો ફોન આવ્યો, એટલે કે મારો જ ભાઈ કાનજીભાઈ મોવા ગયેલા છે, તો એ કે તમે ધક્કો ખાતા ને નાનજીભાઈ, એ કે હું કાનજીભાઈને હારે વી આવું. તો મેં કીધું ગળ કરતા ગળ્યું, હંધાઈ કરતા સારું. તો વિનોદભાઈની દુકાન છે, વિનોદભાઈ બેઠા છે ટાઈટના. ને હવે હું છે કે પાછું આવી લેવો, મતલબ દુકાન લઈ આવી જાવ તો કંઈક લેવું હોય તો લેતો જાવ, પછી વયો જાવ ઘરે. ચાલો તો મળીએ પછી. તો ફેમિલી મેં છે ને વિનોદભાઈ પાસે અત્યારે 2000 લઈ લીધા અને 500 કા 600 રૂપિયા એમ કંઈક મારી પાસે પડ્યા. હવે હું જાઉં છું ખોળ કા પોપડી લેવા.
દૂધ વધારવા માટે પોપડી લેવાય એમ કહેતા વિનોદભાઈ. તો પોપડીનું મતલબમાં જોઉં છું, ફળ કા પોપડી બે માં એક વસ્તુ લઈ જવાનું છે બે માટે. ઓલી પેલા હતી એને તો કઈ દીધું નહોતું, પણ આને મેં કીધું દઈ હું જાઉં છું હવે. તો ખાલી ખાલી મોવા જવા નથી જતો, ઘરે જ આવું તો એ લેતા જાઉં, બરાબર? તો એટલા માટે લઈ આવું ડાયરેક્ટ પોપડી કા ખોળ. એટલે હું છે ને એગ્રોમાં આવેલો હતો, હું લીધા નતું પોપડી. પોપડી આજમાં છે નહીં, હવે કાલમાં આવશે. ઓલા ખરે એક વખત કપાસિયા લેવા હતી, કપાસિયા નહોતા, એટલે પોપડી લેવા આવ્યો તો પોપડી નથી. જય માતાજી, જાવ ઘરે. તમારા વાલા કઈ જામ્યું નહીં, કેમ કે મોવા આવવાનું હતું તો મોવા આવવાનું બંધ રહ્યું ના, બીજાને મેળ આવજો. એ તો આમ તો ફાયદો છે, મોવા આવવાનું બંધ રહ્યું, ઈ મારે તો જવું ન પડ્યું એમ. હાલો, તો એ ફાયદો. તો બીજો નુકસાન એ મતલબમાં પૈસા મેં વિનોદભાઈ પાસે લીધા, તો પાછા દઈ આવું કહીશ ના મને આપણે દઈ આવી લાવ્યા એમને પાછા હાલ્યા તમારા 2000 ઢીંકા સિક્કા ઢીંગ. મેં કોણ લીધા છે 4-5, તો ઘરે જઈને કોણ કોણ ખાઈને કરશું મોજ. બીજું તો હું યાર કો મારા વાલા. હા ગાઈસ, તો માઇન માઇન આમ બી એક મેં આમ જો હું ડાયરેક્ટ છે ને ગામમાં વિનોદભાઈ પૈસા મતલબમાં 2000 લીધા આપી દીધા અને ફટાફટ છે ને ગાડી ઘરે મેકી કે ન મેકી, આ છે ને કોલમાં જાતી ઝાડ જોવા માટે. ઓય બાપા, સોયત્રા કરી લે
હું તો તબુ કરાયું તો
કોટડા તા કોળ કોળ લે હતા
તો નથી ને તારે કામ ઉપડું એમ.
એમની દરિયો ખાલી થઈ ગયો. હું મોવા આવવાનો હતો એટલે આ દાળ બાળ એટલે કોને કે ઉભા રહો
હું આવું ઊભા રહો, મેં કીધું હું આવું એમ તો
એ લે. હવે કોટડા જેલી છો અને આ છે ને ફેમિલી ઝાડ જોવા જાય છે ને હું એટલો હા સડી ગયો કે બોલો કઈ બંધ થઈ ગયો, બોલો કે
તોય આખું ગયા બોલો.
સસમાય કાઢવાનો ટાઈમ નથી રહ્યો ફેમિલી. એટલી સ્પીડમાં હું આવ્યો બાટીને ધબધબાટી સોયત્રા કરી લેખા એવા અંબાણી હાલે કેટલી આમ જો ફાસ ફાસ હાલે પછી આમ જો ખસ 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 જાય પણ પેલા આમ કૂદતી જાય એટલી સ્પીડમાં જાય.
હું મેં કીધું ગામમાં મોવા જાના, તો મેં કીધું હું જઈને વહી આવું એમ કટડા.
હા એલા
તો નવે નવે પાછા આવ્યા. તમે આવ્યા કેમ પાછા?
ના કાનજીભાઈ ગયા છે અને કાનજીભાઈ મોવા ગયેલા હતા કે તો રાજન મેં કીધી ને હા વૈયા હતી. કાનજીભાઈ બેટરી લેવા ગયેલા હતા કે તેની હારે વહી આવશે એમ. તો મારો ધક્કો ન છે, મારે મેળ આવી ગયો. પણ ખોળ લેવા ગયો એટલે કે ખાંડ લેવા ભેં હેઠે, પણ ઓલા કરે કપાસિયા લેવા જતી હતી, કપાસિયા નહીં, આજ પોપડી લેવા ગયો તો પોપડી નહીં,
આપણે દુકાન વાળા કંઈક રાખવાની તમે એમની જોઈએ વસ્તુ કઈ રાખતા નથી તો.
ખૂટી ગયો. તો કઈ નહીં, હવે આ ઝાડ જોવા જાય છે તો મેં કીધું તમને હું બધું ઝાડનું બતાવતો હતો, હું મચ્છી આવે હું કેમ ઝાડ જોઈ બધું જણાવ્યું કા.
હા,
આ દરિયાનો બ્લોક રાખી દઈએ હવે. હાલો કન્ટિન્યુ જાય દરિયા. કેમ એન કાલતી આખી આખી
મને કટણ ગતું હાલવાનું
જોયું કઈ કઠણ ગોતે ને આ પકડી હોલો રાખ્યો હે
પતી જાવ હાલે લાઈટ નથી થતું.
ભગવાન રે. એમ નહીં, અમારી જેવા પાટલા તો તમારા બાયુને હોય નહીં. મતલબ ગોળ ગોળ સકડ હોય, ખુલ્લું ખુલ્લું હોય તો હાલે લઈ બોલો. હે ભગવાન, હે
પગમાં આવે ને એટલે પગમાં
એવું છે. કઈ નહીં તો ફટાફટ જાય છે ને હવે છે ને આ કઠણ કાદી આવી ગઈ કે આવડી આ કાદી તો આની પર આવીએ કે તો મજા આવે મતલબમાં. અને યાર ઠેઠ રત્નેશ્વર મહાદેવના મંદિર પાસે પોગી જાય, તમને બતાવી દઉં. તો ઓ બાપા, હવે કંઈ બહુ દૂર નથી મહાદેવનું મંદિર. અહીંયા ઝાડ બાંધેલા છે, તો ચાલો ઝાડ જોઈ આવીએ, પછી કંઈક અપડેટ આપીએ. હા ફેમિલી, પાણા જોરદાર નીકળે.
દરિયામાં પાણા કેવા મસ્ત મસ્ત નીકળે છે.
મસ્ત મસ્ત પાણા નીકળી જશે ગાઈસ, આવી રીતનું બધું છે.
મસ્ત નીકળશે.
સહી ઝાડ જોવા. હાલો ફેમિલી, તો આપણે પૂકી જશે ઝાડે. બાટીને ધબધબાટી ઝાડ જોવાનું કરી દીધું છે શરૂ. તો પાણીમાં ફટાફટ થોડા થોડા પાણી છે તો જોઈ લઈ, પછી ઉપડીએ. હું ખાઈ ગયો. કઈ નહીં, હાલો ભાઈ, આ ઝાડમાં કાંઈ નથી આવ્યું. 10 ઝાડ મતલબમાં જોવાના છે, આ 5 ને 5 બીજા, એટલે 10 ઝાડ જોવાના છે. તો ફટાફટ 10 ઝાડ જોઈ લઈને હું મચ્છા બતાવી. કા કાજલ તો એની કઈ સારી કરે છે, તો અહીંયા હજી સારી થઈ રહી નથી. અને હું છે ને આ ઝાડ જોવા આવી ગયો, એટલે કે આ સાઈડ મેં કીધું કંઈક આવે ને તો જોઈ લો, પણ એમને હરામ બરાબર કંઈ શાક જ નથી, બોલો. અને ઢૂમલું કહેવાય કે ટોટરું જુઓ છે ને, આવી રીતનું ટોટરું આવે. બાકી તો મસ્ત છે આમ જોવાની ગાઈસ મારા વાલા. ટોટરું એટલે ટોટરું, કંઈ ઘટે જ નહીં લેતો. જુઓ છે, મેં છે ને ટોટરું કાઢી લીધું. કાજલ છે ને બીજું ઝાડ જોવા, એટલે કે આમ અંદર પાણીમાં ઝાડ છે ને ના જોવા જાય છે, તો તમને બતાવું તો જાય તાલી તાઠ હેઠ પૂગી જઈ. ભાઈ એવું મરદ છે હો ભાઈ, બીવે બીવે નહીં આપણી ભાઈ, ખતરનાક. મને બીક લાગે, એને બીક ન લાગે એવું છે. હાલો તો એ બાજુ જાઓ ફેમિલી. તો અહીંયા કાજલ જાળ જોવે છે, થોડું થોડું કંઈક આવશે તો કંઈ આવ્યો, કઈ આવ્યો.
ઝાડની દશા બગડી ગયેલી હોય એટલે જ તમે કાંઈ નહોતા લાવતા.
ઝાડ છે ને વિખાઈ ગયું. ઓલા પણ હતો એને બદલે તૂટીને આ કાદામ ગળી ગયું, એટલે છે ને વિખાઈ ગયું.
અત્યારે ભૂખે ન રહેવા દેતા.
એ બાંગુ નાખશે એની કરતાં હું છે ને ભાગું બીજું ઝાડ જોવા, બરાબર? એ બહાર નીકળે ને તો હું આગો પૂગી દેવાનું, કે સાંભળવાનું હોય નહીં. આ ઝાડ ખીજાતી હું એટલો ફાસ્ટ ભાગ્યો, એટલો ફાસ્ટ ભાગ્યો કે એની વાત ન પૂછો. આ ઝાડમાં જો અહીંયા કંઈક આવ્યું છે, શું છે કહું? મસ્તીનો તાજો અને સારો લીલો ગુમલો. કાજલ તા પૂગી જવો, કાદામાં જોઈ લેવાનું. હવે છે કે હું શાક કાઢી લઉં અને હજી અહીં પોગે નહીં તો હજી ભાગું કા કદાચ પોગી દઉં તો હાલો ને, તો ગુમલો એને કાઢ લેવા દઉં. આ એક ટોટરું છે તો એ અહીં મેકી દે, એટલે એને એમ લાગે ને આવ્યું એમ. ફેમિલી જો ગુમલો કાઢવા મળી છે. ગુમલો એવો કરી જરીક દાંત આવ્યો, પણ આ ટોટરું મેં એ નાખી દીધું પાછું ધોડે. દો આ ઢૂમું એટલે કે ટોટરું.
એ એવડું તો આવ્યું.
ઓલ પાલા ઝાડ પર.
ઓલા પડખે.
અને ફેમિલી મેં 6 ઝાડ જોઈએ તો આ બે વસ્તુ આવી ગયું, કાંઈ નહીં, એક ગુમલો અને એક ઢૂમલું.
કાંઈ અત્યારે કાંઈ નથી.
ફેમિલી અહીંયા આપણું બંધન છે, પાણીમાં આ પડખે ઓલા પડખે, એટલે કે ઓલી સાઈડ લી આ સાઈડ વટતા વટતા આવીએ છીએ. અહીંયા છે બંધાણ, આવી રીતના લીરા થઈ ગયેલા ટીંગાય છે. સોયત્રા કાઢ ખાવાનું કાંઈ છે નહીં ધંધામાં. અને એટલો ખર્ચા ઉપર ખર્ચો તો આવતો રહે કા.
દરિયો કેવો છે કોને ખબર, આમ તો ખાલી જ નથી થતો. અત્યારે કેટલા વાગ્યા તો અત્યારનો સવાલ હજી ખાલી નથી અમારે અહીંયા, બોલો. નકર કંઈક અહીંયા મહેનત થાય તો ખાય, પાણીમાં તો મહેનત શું કરવી?
એવું હોય.
તો ભલા આમ આવું થાય કામ.
એલા કાંઈ નહીં, હાલો તો જાય. ફેમિલી તો એક ફાઇનલી એક કન્ટિન્યુ ટીટમ હવે આવી ગયો છે, મસ્ત.
મસ્ત આવ્યો.
હા.
આવ્યો આવ્યો ને મસ્ત આવ્યો પાછો.
એટલે
બહુ મસ્ત ને માપસરનું હે.
એટલે સારા ઉડાડશે આગળ હોય બાપા. શેળવું મેં કીધું આ પાછું નાનું એવું શેળવું છે ને ફેમિલી તો.
એ ડૂસો હતો ને એમ કાઢ્યું.
એ અહીંયા મતલબ કાદા મોલા પણ આમ તો ઝાડ છોટે જતો હતું કાંઈ કા તો ના લઈએ ને ઝાડમાં હતું તે લઈ લીધું કા.
હા.
બાપરે બાપાને આને શાક કાઢો દેવા કેટલું ઝાડ ફાડે. બોલો.
એટલે કહેલા ને બહેલા ને કાપીને વૈયા જાય ને ઓલા મલારિયા ખાઈને વૈયા જાય ને એવા કાંઈ નહીં કા. ને શાક આવે એવા કાઢી, એવા હમી ફાટી એવા ઝાડ ફાટે.
<laughs> તમે ફાટો એવા કે?
એમ નહીં, હમી ફાટી એવા ઝાડ ફાટે ને.
ત્યાં હું કીધું અમે ફાટી એવા એમ કીધું આગળ મેં કાનો કાન હેમ્બ.
હા, પણ અમે ઝાડ ફાડીએ ને એવા તમારે ઝાડ ફાટે.
હા પાકું, સરસ. શેળું લઈ લે પાકું.
આ ખુશાર કરવાનું છે હજી.
ઠેલી નાખી દો, ઠેલી પછી કડે રાખે પછી શાક તાલી બાપા. હાલો તો ફેમિલી શાક ઝાડ જોઈએ હતી, ચાર જોવાના બાકી છે કા.
ફાઇનલી મિત્ર, અમારે બીજો ટીટમ પણ આવી ગયો છે અને બહુ મોટો નથી, બહુ નાનો નથી, બસ ઓલો આવ્યો ને એના જ માપનો છે.
<laughs> તો સરસ મસ્ત મજાનું કાઢી લઈએ કા. ફેમિલી મેં એ ઝીંગો કાઢી લીધો ને તમે જો એક ઝીંગો અહીંયા આવી ગયો, તમે જોઈ શકતા હશો. એક ઝીંગો પાછો ત્યાં છે કહું અહીંયા જરા અહીંયા કાઢી લે ને અહીં મુઈશું દેખાય તમને તો કઈ
એમની મૂછું દેખાય તી એ.
મુઈશું પકડે ને કે વયો તોડાવી.
એમની એને તમે છે ને ઉધરમાં ગળી ગયેલી છે એમને.
હા તો ચાલો ફટાફટ બે ઝીંગા અને બે કાઢી લીધા, ચાર આવી ગયા કા.
<laughs> હા હો.
એમ કરે.
હવે એક ઝાડમાં ત્રણ આવ્યા કા સાહેબ?
હા સારું છે ને, સારું કેવો ઝીંગા આવ્યા હતી.
સારું છું, સારું છું, આવ્યા હતી.
એક અહીંયા છે તો જલ્દી કાઢી લઈ.
હું આવી ને તી જ આવજો કે હું આવી ને તી
હે તને દરરોજ લાવી દો.
મને પણ એટલે મને લાવે નહીં.
નહીં હવે દરરોજ લાવી લે. હા
સાહેબ આવે જોવા તો આમ કે હરખું ન કરે, ઊભા ઊભા પગ પલાળ્યા વિના નવી આવે ઘરે.
એવું છે, એવું છે.
છે તો
મુકામ સાલા ખુશ હુઆ, કાંઈ વાંધો નહીં. સારું છે જણાવ્યું હતું. હાલો તો ફેમિલી ટીટમ કાઢી લઈ.
ફેમિલી આપણે અહીંયા તો જો આમ નવીન જાતનું માછલું આવ્યું અહીંયા. આમ તો જીવે હો હજી. એનો કલર કેવો અને આમ જો આય કેવું, અને આંખું તો જો બાપરે બાપ આપણી જવડી આંખું એ.
હમ
અરે અરે, આમ તો જો એના કાંટા ને આંખું કેવડી. આમ જો આ માછલાને આંખું બહુ મોટી છે આમ તો કાંટા વગર દે તો ચાલો જો આમ તો આવું કંઈક છે એમ જો કેવું મસ્ત હે ને.
મસ્ત કાંઈ નહીં, હાલો કાઢો. તલકાવાળો કા જોરદાર છે. આનું નામ શું છે કોક કહેજો આવડતું હોય તો કોમેન્ટમાં.
હા, અમને તો આવડતું નથી.
બાકી કાઢી લઈએ એમ. હાલો એટલે ફોને બહુ કરી ગાઈસ. તો હવે છે ને તમને કહી દઉં, સહેલું જાળ જોવાનું છે, હું આવે એ બતાવી, કંઈક આવશે બતાવીશું, નકર જઈ સિયારામ ભાગશું ડાયરેક્ટ ઘરે. આપણે મસ્તીના જાળ જોઈ લીધું, પછી કંઈ શાક આવ્યું નથી અને મસ્ત બે પૂગી જાય, મસ્ત બેલી પાણી પી લીધું. હવે જરીક મારું ગળું મોજમાં આવી ગયું છે. તું રંગાઈ જાને રંગમાં.
સીતારામ તણા સત્સંગમાં, એ રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને સત્સંગમાં. ચાલો ગાઈસ, જાય કન્ટિન્યુ હવે ઘરે. શું થાય ખબર નથી ઘરે જઈને. આવડાને છે ને હવે શાક કાંઈક આવેલું છે, શું શાક હોય કંઈ ખબર નથી કે શેળવો, ઢાંગર કે કસલો. તે મારી કીધે કહેલો, રેખા કીધે શેળવો, તા કાજલ કીધે ઢાંગર. હવે જોઈએ કોનું હાસું પડે. જલ્દી બેગ ધડેક જલ્દી જોવું છે અમારે. એ મારું હાસું અહીં. હાલો, હું જીતી ગયો. એક ધબ્બો ખાધો પણ હું જીતી ગયો. મારો પ્લાન.
મારા હાથને ખાઈ.
બોલો, જીતવાના માર ખાવાના, બોલો. અરે અરે અરે. એટલે તે છે ને રિંકુ, પેલા હું કીધું કસલો, ઢાંગર કે શેળો? કહેલો કીધો કે પેલા? એટલે મેં કીધું કહેલો જ છે. કઈ નહીં ગાઈ, ચાલો તો આઈ કન્ટિન્યુ ઘરે. અને રાજુ પટેલ લેવા જવાનું હતા ને મોવા જાય પૂગી જાય, તમને દેખાડી દઉં. હા, જરા લ્યો, જરા શેકે. આ ભાઈને હું લેવા જવાનો હતો, ટોપીવાળા ભાઈને. એટલે એક તો નાનો મારો ભાઈ છે, બાકી અનકાલ મારા પટેલ છે, એને લેવા જવાનો હતા પણ આવી ગયા. હા, કઈ નહીં, હાલો ગઈસ, હું જીતી ગયો, એક ધબો ખાધો. એટલે આપણે હવે આ બ્લોગ પૂરો કરી દેવાનો છે. દરિયાવાળો બ્લોગ તમને હાલ લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી કરી તો સબસ્ક્રાઈબ કરી દો. મળશે એક મસ્તીના બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.